સાઉથ ઇન્ડિયાની ઘણી ખરી ડીશ દેશભરમાં ફેમસ છે, તેમાંથી એક છે ઢોસા. સૌથી પહેલીવાર આ ઢોસા ક્યારે બનાવાયા હતા અને કઈ રીતે ઉત્પત્તિ થઈ હતી તેના વિશે જાણીશું. ઢોસાના લેખિત ઇતિહાસ વિશે વાત કરીએ તો સૌથી પહેલો ઉલ્લેખ તામિલનાડુની 8મી સદીના શતાબ્દી શબ્દકોશમાં રહેલો છે. જો કે 10મી સદીમાં ઢોસાને કંજમ નામથી પણ આલેખવામાં આવ્યો છે. ઇતિહાસ સાથે સાથે આ ડીશ દક્ષિણ ભારતના મંદિરોમાં આજે પણ જોવા મળે છે. કહેવાય છે કે તામિલનાડુના કેટલાક મંદિરોમાં 16મી સદીના ઘણા શિલાલેખોમાં ઢોસાનો ઉલ્લેખ જોવા મળે છે. આ વાત ત્યાં સુધીની છે કે તિરુપતિ, શ્રીરંગમ અને કાંચીપુરમના વિષ્ણુ મંદિરના શિલાલેખોમાં આ ઉલ્લેખ છે કે ભગવાનને પ્રસાદ સ્વરૂપે ઢોસા અર્પણ કરવામાં આવતા હતા. તે સમયે ધનદાનની પ્રથા હતી, તેને દોસાપદી નામથી ઓળખવામાં આવતી હતી. સૌથી છેલ્લે એ પણ જણાવી દઈએ કે હાલમાં જ એમટીઆર ફૂડ્સે 123 ફૂટનો લાંબો ઢોસો બનાવીને ગિનિસ બુકમાં સ્થાન મેળવ્યું છે.